Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહેન્દ્ર સરપંચ ટર્બો ટ્રેક્ટર આવેલ છે 295. સાવ વ્યાજબી ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. સાઇડ ગિયર, પાવર સ્ટેરિંગ સાથે ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં તમને કાટસડો ક્યાંય પર જોવા નહીં મળે. ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. વાત કરીએ આપણે આ મહેન્દ્ર ટ્રેક્ટરની મોડલની, તો 2011નું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે અને ટીપટોપ કન્ડિશન, કંપની કલર સાથે, company fitting engine, gear, hydraulic company fitting જોવા મળશે. સાઇડ ગિયર, પાવર સ્ટેરિંગ સાથે આ મહિન્દ્રા 295 ટર્બો ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં તમને સડો ક્યાંય જોવા નહીં મળે અને ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટરમાં તમને કોઈ પણ ખરાબી હાલમાં જોવા નહીં મળે. ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટર માલિકનું નામ રાજ ભાઈ છે. રાજ ભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો ખોટો ધક્કો ના થાય. રાજ ભાઈએ ટ્રેક્ટરની કિંમત 2,50,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો રાજ ભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 88499 20120. સ્ક્રીન ઉપર આપેલો જ છે. રાજ ભાઈનો મોબાઈલ નંબર છે. 2,50,000 રૂપિયા અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર, તો ગામ નગડિયા ગામ જોવા મળશે. તો નામ રાજ ભાઈ. રાજ ભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ફેસબુક પેજ પર વિડીયો જોતા મિત્રો, તો વિડીયોના ઉપર જ રાજ ભાઈનો નંબર આપેલો છે. જય વછરાજ.